રે જીવ માન ન કીજીએ, જીલાવો જે જીવ માન માને વિનય ન આવે રે, વિનય વિના વિદ્યા નહીં, તો કિમ સમકિત પાવે રે, પામે રે, આવે આવે રે જીવ માન ન કી. માન હોય તો વિનય ના આવે, વિનય વગર જ્ઞાન વિદ્યા સમ્યક જ્ઞાન ના આવે, સમકિત ન થાય. સમકિત વીણ ચારિત્ર નહીં, ચારિત્ર વીણ નહીં મુક્તિ રે. અહીંયા ચારિત્ર એટલે આત્મરમણતા, એ ન આવે સમકિત વિના, અને એના વગર મુક્તિ ન થાય. મુક્તિના સુખ છે શાશ્વતા, તે કેમ લહીએ યુક્તિ રે, રે જીવ. પોતાની જાતને સંબોધીને કહેવાનું છે, બરોબર? વિનય વડો સંસારમાં, ગુણમાં હે અધિકાઈ રે. બધા જ ગુણોમાં અધિક મોટામાં મોટો ગુણ પાયાનો હોય તો વિનય છે, બરોબર? ગર્વે ગુણ જાય ઘડી, ગર્વે ગુણ જાય, જાણી લ્યો સુવિચારી રે, રે જીવ માનન. હવે દ્રષ્ટાંત, માન કર્યું જો રાવણે, તે તો રામે માર્યો રે. બીજું દ્રષ્ટાંત, દુર્યોધન ગર્વે કરી, અંતે સર્વે હાર્યો રે, રે જીવ સુકાલા કડા સારીખો, દુઃખદાયી એ મોટો રે. માનને સૂકા લાકડાની ઉપમા આપી. અહંકારી જીવ નમી ન શકે. સૂકો લાકડો હોય તો, નીલો હોય તો હજી થોડો વળી શકે. અહંકારી અક્કડ હોય, ગર્વવાળો, એટલે એને ઉપમા આપી સૂકા લાકડાની. ઉદય રતન કહે માનને, દેજો દેશ વટો રે. દેશ નિકાલ રે જીવ માન. જેના આજ્ઞા કંઈ પણ બોલાયું હાર્દિક મિચ્છામી દુક્કડ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનો કલ્યાણ મંગલ અને શીઘ્ર મોક્ષ થાઓ એવી મંગલ ભાવના પૂર્વક નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સવ સાહુણા, સવ પાવપણાસણો પરમં હોઈ મંગલ. નમો સિદ્ધાણં, નમો ઉવઝાયાણં, એષો પંચનમુક્કારો મંગલાણં ચ સવિશી. નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સબ સાહુણા, સબ પાવપણાસણો પરમં હોઈ મંગલમ.